પાઘડીનો ઓર્ડર છે અને બે જાન આવે છે. તો એક જાન આવી ગઈ છે. તો ગાઈસ, બીજી જાન બી આવી ગઈ છે. કેમ છે મારી Dj સાઉન્ડ પબ્લિક? તો અત્યારના વાગી ગયા છે 10 વાગી ગયા છે અને આપણે આવી ગયા છે ઓર્ડર કરવા માટે. પાઘડીનો ઓર્ડર છે અને બે જાન આવે છે. તો એ ગામ છે અને ગાડી ઓર્ડર છે અને એવું ગામ છે ટોચના ગોરાડા. બે જાન આવવાની છે અને અમે પાઘડીનો ઓર્ડર કરવા આવ્યા છીએ. તો વિડીયોમાં બને રહો, બતાવીએ તમને. બે જાન આવવાની છે, ફૂલ મજા આવશે ફૂલ. અને અમે બી છીએ એટલે જ્યાં જ્યાં હરસિદ્ધિવાળા હોય ત્યાં ત્યાં કાયદેસર ભડાકા થાય હો. તો ગાઈઝ, અમે પહોંચી ગયા હતા ઓર્ડર કરવા માટે ને અમારા સેટ ઉપર ચડીને બેસી ગયા છે. આ છે અમારું Dj હરસિદ્ધિ સાઉન્ડની આઈડી, ફોલો કરો ફટાફટ. આ છે અમારું સેટઅપ. આ છે Dj સાહુ અને આ છે Dj હરસિદ્ધિ. તો ગાઈઝ, સેટઅપ બંધ કરી દીધું છે, આ રહ્યું. અને અમે જઈએ છીએ હવે ખાવા માટે. ચલો, અમે બે જણા જઈએ. અમને બધાને મૂકી મૂકીને ખાઈ લીધું પેલા બે જણાએ. હવે અમારી વારી, અમે ખાઈશું. બરાબર ને?
બરાબર.
ખાવું છે? કશું બોલવું છે?
ખાવું તો પડે ને, ના કશું નહીં બોલું, ખાવું છે. ભૂસા થયા.
ગુલ્ફી વાળા બી નહીં અને અમે ખાઈ લેતા ગુલ્ફી. તો ગાઈઝ, ડીશ લઈ લીધી છે, હવે અમે ખાવા જઈએ. આવી રહ્યા છે પાપડ એકલા. આવી. તો ગાઈઝ, આ છે અમારું આજનું ખાવાનું. છાશ, પૂરી, આનું કે કળી, ગુલાબજાંબુ, આ કળી આવ્યું, મોહનથાળ, પાપડ, બટાકાનું શાક, છાશ.
ગુલાબજાંબુ, મોહનથાળ.
ચલો ફટાફટ ખાઈ લઈએ, પછી મળીએ. ખાવાનું થઈ ગયું છે, અમે પાછા આવી ગયા છે ખાઈને. હવે જઈએ Dj જોડે, Dj ચાલુ છે. તો ભાઈ, એક જાન આવી ગઈ છે. હવે બતાવે તમને, બીજું આવે છે અમારી બાજુમાં.
તો ગાઈસ, બીજી જાન બી આવી ગઈ છે.
ગમે તેટલા કાવતરા કરી લ્યો મારા ભાઈ, પણ છોકરાઓથી સિંહનો શિકાર ન થાય હો.
તો ગાઈસ, અમારો ઓર્ડર પતી ગયો છે અને અમે હવે જઈએ છીએ ઘરે. ગાડી નીકળે છે. અહીંયા એક Dj આ રહ્યું ને એક આ રહ્યું. બે જાન આવી હતી અને અમારા પાઘડીનો ઓર્ડર હતો તો અમારો પતી ગયો. હવે અમે જઈએ ઘરે. ગાડી નીકળે એટલે સીધા ઘરે. તો ગાઈસ, અમને મૂકીને જતા રહે આ લોકો. તો હવે તો પછાડી બી આવી જવાના અમે તો. ભાઈ જા. તો અમે તો બે ગયા પછાડી. હવે અગાડી ખબર નહીં, બે તો બેહીએ ને તો પછાડી બેન ઘેર જતા રહીએ. અહીંથી 5 કિલોમીટર અમારું ગામ. તો પાછળ બી ઘણી બધી ગાડીઓ આવી છે.
મસાલો ખાવું
તો ગાઈસ, આ છે કાળીબેલ ચોકડી. આ ગાડી ગણેશભાઈનો મસાલો ખાવા ઉભા રહી ગયા હતા. હવે મસાલો બસાલો ખાઈ લીધો, હવે જઈએ ઘેર. ચલો, ખોલો દરવાજો. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘરે. તો ગાઈસ, આપણે પહોંચી ગયા છે ઘરે. મૂકી દીધી સિસ્ટમ. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ફટાફટ ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઈક ના કરે લાઈક કરી દો ફટાફટ. Good night.